નવો નવો.
જો આમ જાદુ કરે, બીજું જાદુ કરે જો.
એ ભાઈ, જો અહીં જો જો જાદુ છે, બરાબર? મોટો જાદુ જોવો કે નાનો જાદુ જોવો?
તમારથી બોલો.
તમારે જે કહે તો કાંઈ નહીં હોતા, બતાવવું આ તો તમને, બાકી કાંઈ એવું બતાવવા મને ઇન્ટરેસ્ટ નથી.
વૈષ્ણો દેવી છે ઘઉં છે ધાન.
હાલો, ઉડાડી દો, કાપી નાખો અહીંથી. બે કટકા કરી નાખવા છે આપણે.
હાલે કાંઈ.
કે તું કાપ.
કાપવો તો બે નાનો જાદુ બતાવો. બોલો તો મને કાંઈ વાંધો નહીં. કેમ કરવું? ઓલી વિડીયો ઉતારે એટલે આપણે બગા એનો વિડીયો બગડ્યો. જો, રેડી?
નહીં, હું તો એમને મૂકીશ.
1 2 બોલો.
3.
1 2.
1
આ નાનો જાદુ કરી દઈ. ચાલો.
સ્વસ્તિ બોલ, 1 2 બોલ.
1 2 3
હરખું મેળે રાખ.
ના ના, મેળે તો બધું આવી જાય છે, પણ મને એમ થાય કોલી પાસે હું જીવ કપાય ઓનો હમણાં કપાઈ તો જાય,
4 5
7 પછી
ઉડાડી દઈશ ને ઓલીનો જીવ કપાય.
1
હાલો, આને કાપી નાખીએ હો આપણે. 1 બોલો, 1 2 અને 3.
1 2 3.
ઉડાડી દીધા. બે કટકા થઈ ગયા. થઈ ગયા. એક મોટો થઈ ગયો અને એક નાનો કટકો, બે કટકા થઈ ગયા.
આપી દે.
હવે આપણા હાથમાં કાંઈ નથી રહ્યું.
ખબર
હવે આપણે એને ફૂંક મારવામાં ચોટાડવી જ પડશે ને. ફૂંક માર દે અહીંયા. એક અહીં ચોટાડી દ્યો, એક ને અહીંયા ચોટાડી દ્યો. મારો ફૂંક, ફૂંક મારો એટલે ચોટી જાય. ગીલી ગીલી છું બોલો.
ગીલી ગીલી.
હારે માય ફૂંક માર.
ગીલી ગીલી છું કઈ ના.
જો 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 જો, મોટી થતી જાય. જો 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 જો, હાજી થઈ ગઈ. હવે ગાંઠ મારતી ઉપર આને આપણે પેક કરી દઈએ આખે આખે, બરાબર? હવે આને આપણે પેક કરી દીધી, કરી દીધી ને? રાઉન્ડ મારી દીધું, આખું ફરતું રાઉન્ડ. હવે આને કાપવા શું જરૂર પડશે? કાતર જો હે ક્યાં કાતર? કાતરથી તો હવ કાપે, આપણે હાથથી કાપવાનું હોય. થઈ ગયા બે કટકા?
બે.
થઈ ગયા ને બે કટકા? 1 2 3. ગીલી ગીલી છું, ફૂંક માર. દોરીને ખેંચ ત્યાંથી. અને હાથમાં પકડ, પકડ ત્યાંથી.
ક્યાંથી બસ.
1 2.
પકડી તો ખરી, પકડી તો ખરી.
હે કપાળ કે એક ગીલી ગીલી છું, આખે આખી છે. એ એ એ.